નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
રાજ્યમાં ખાદી, કુટીર અને ગ્રામોદ્યોગ રાજ્ય કક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોરે નડાબેટ ઝીરો પોઈન્ટ ખાતે બોર્ડર સિક્યુરિટી ફોર્સના જવાનો સાથે દિવાળીની ઉજવણી કરી. તેમણે જવાનોને મીઠાઈ ખવડાવી દિવાળી પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. આ ઉપરાંત ભારત પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સરહદ પર આવેલા નડાબેટ ઝીરો પોઈન્ટ ખાતે થઈ હતી, ત્યારે મંત્રી ઠાકોરે જવાનોના બલિદાન અને રાષ્ટ્ર પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતાને બિરદાવી. બનાસકાંઠા જિલ્લાના હડાદ પોલીસે અંતરિયાળ વિસ્તારમાં રહેતા લોકો અને નાના બાળકો સાથે દિવાળીના તહેવારની ધામધૂમથી ઉજવણી કરી હતી. પોલીસે ગરીબ અને નિઃસહાય લોકોના ચહેરા પર ખુશી લાવવાનો પ્રયાસ કર્યો હતો. હર્ષ અને પ્રકાશના આ તહેવાર દરમિયાન ઘણા લોકો આર્થિક મર્યાદાઓને કારણે ઉજવણી કરી શકતા નથી. આવા સમયે સેવાભાવી લોકો અને સંસ્થાઓ તેમની મદદ માટે આગળ આવે છે. હડાદ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા અંતરિયાળ વિસ્તારના બાળકો સાથે ફટાકડા ફોડવામાં આવ્યા હતા. ઉપરાંત બાળકોને ફટાકડાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લામાં દિવાળીના તહેવાર પૂર્વે પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા માટે પાટણ એલસીબીએ મોટી કાર્યવાહી કરી છે. Patan city B division police station વિસ્તારમાંથી ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો રૂપિયા પચાસ લાખથી વધુનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. આ કાર્યવાહીમાં કુલ રૂપિયા સાઠ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. રાજ્યમાં સસ્તા અનાજની સત્તર હજાર જેટલી દુકાનો આગામી પહેલી નવેમ્બરથી અચોક્કસ મુદત સુધી બંધ રહેશે. દોઢ વર્ષ પહેલા સરકાર સાથે પડતર માંગણીઓને લઈને ચર્ચા કરવામાં આવી હતી, પરંતુ દોઢ વર્ષ બાદ પણ તેનો અમલ ન થતાં હવે આખરે સસ્તા અનાજના દુકાનધારકો અને સંગઠન સાથે મળીને વિતરણ પ્રથાથી અળગા રહીને સરકાર સામે આંદોલનનો માર્ગ અપનાવશે. સરકાર સમક્ષ રજૂ કરેલી તમામ માંગણીઓનો અમલ કરવામાં આવે તેવી માંગ સાથે સરકાર સામે વિરોધ કરશે. તેમજ અન્ન અને પુરવઠા વિભાગના અધિકારી આવ્યા બાદ વિવાદિત પરિપત્ર થતા હોવાના આરોપ સાથે દુકાનધારકો પરમિટ જનરેટ કરવાનો પણ ઇનકાર કર્યો છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
દિવાળીના પ્રકાશ પર્વની રાત્રિ અમદાવાદ સહિત સમગ્ર રાજ્ય માટે આકસ્મિક ઘટનાઓથી ભરેલી રહી. ફટાકડાની ભારે આતશબાજીના કારણે આગ લાગવાના, દાઝી જવાના અને શ્વાસની બીમારીના અનેક બનાવો સામે આવ્યા હતા. અમદાવાદ શહેરમાં દિવાળીની સાંજે પાંચ વાગ્યાથી વહેલી સવારે છ વાગ્યા સુધીમાં આગ લાગવાના એંસી જેટલા બનાવો નોંધાયા હતા, જેમાં પીરાણા પીપળજ રોડ પરની દોરા બનાવતી ફેક્ટરીમાં લાગેલી આગમાં ફાયર બ્રિગેડે એક વ્યક્તિને બેભાન હાલતમાં બચાવી લીધી હતી.
દિવાળીના તહેવાર દરમિયાન લોકો પોતાના વતનમાં જતા હોવાથી રોડ એક્સિડન્ટના કિસ્સાઓમાં વધારો જોવા મળે છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે તહેવારના દિવસોમાં ખાસ કરીને સાંજના સાતથી રાતના બે વાગ્યા સુધી અકસ્માત અને બર્ન ઇજા કેસ વધુ પ્રમાણમાં આવતા હોય છે. ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે આવા સમય દરમિયાન ઓર્થોપેડિક, ન્યુરોસર્જરી અને પ્લાસ્ટિક સર્જરી વિભાગને ચોવીસ કલાક માટે એલર્ટ પર રાખવામાં આવ્યા છે, જેથી કોઈપણ ઇમરજન્સી કેસ આવે તો તરત જ સારવાર મળી રહે. ઘણીવાર દર્દીઓને સમયસર સારવાર આપીને ઘરે મોકલી શકાય છે, જેથી પરિવારના સેલિબ્રેશનમાં ભંગ ન પડે. બનાસકાંઠા એલસીબી પોલીસ પાલનપુરે સૌથી મોટી માત્રામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. જ્યારે પાલનપુર એલસીબી પોલીસને ખાનગી રાહે બાતમી મળતા એલસીબી પોલીસે બાતમીના આધારે છાપી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ધારેવાડા નજીક વોચ ગોઠવી હતી. ત્યારે એક ટ્રક પાલનપુરથી siddhpur તરફ જઈ રહી હતી, ત્યારે એલસીબી પોલીસે ટ્રક ઊભી રાખવાનું કહેતા ટ્રક ડ્રાઈવરે ટ્રક ધારેવાડા બાજુ ભગાવેલ. તેનો પીછો કરતા ડ્રાઈવર ટ્રક મૂકી ભાગી ગયેલ. ત્યારબાદ ટ્રક ચેક કરતા ટ્રકની અંદર વિદેશી દારૂ તેમજ બિયર બોટલની નંગ ચાર હજાર બસો ને છ્યાસી, જેની કિંમત અગિયાર લાખ તેર હજાર પાંચસો છ તેમજ ગાડીની કિંમત વીસ લાખનો મુદ્દામાલ મળી આવતા પોલીસ સતર્ક થઈ ગઈ હતી, જેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટીઓ નીકળી હતી. ત્યારે પોલીસે ટ્રક કબજે લીધી. દાંતીવાડા ખાતે મંત્રી પ્રવીણભાઈ માળી દ્વારા જવાનો સાથે દીપોત્સવની ઉજવણી. રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણભાઈ માળીએ સરહદના સંતરી એવા બીએસએફ જવાનો સાથે દિવાળીની ઉજવણી કરી હતી. મંત્રીએ દાંતીવાડા સ્થિત બીએસએફ હેડક્વાર્ટર ખાતે પહોંચીને જવાનોને દિવાળીના પાવન પર્વની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી તથા તેમની સાથે દીપોત્સવની ખુશીઓ વહેંચતા ફટાકડા ફોડીને ઉજવણી કરી હતી. મંત્રી અને મહાનુભાવોએ દાંતીવાડા ખાતે વૃક્ષારોપણ કર્યું હતું.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિકાસ વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા રાજ્યના રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વધુ મજબૂત અને સુવિધાયુક્ત બનાવવા માટે મહત્વપૂર્ણ પગલાં ભર્યા છે. આ અંતર્ગત મુખ્યમંત્રીએ માર્ગ અને મકાન વિભાગને વિવિધ યોજનાઓ હેઠળ એકસો ને ચોવીસ કામો માટે કુલ સાત હજાર સાતસો ને સાડત્રીસ કરોડ રૂપિયા ફાળવવાનો નિર્ણય કર્યો છે, જે ગુજરાતના રસ્તાઓ અને વધુ સરળ, સલામત અને ઝડપી બનાવશે. ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોર આઠસો ને નવ કિલોમીટરના નવ પ્રોજેક્ટ માટે પાંચ હજાર પાંચસો ને છોતેર કરોડની મંજૂરી. મુખ્યમંત્રીએ રાજ્યના ભારે ટ્રાફિક ધરાવતા રસ્તાઓને ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોર તરીકે વિકસાવવા આઠસો ને નવ કિલોમીટર લંબાઈના નવ હાઈસ્પીડ કોરિડોર માટે પાંચ હજાર પાંચસો ને છોતેર કરોડ રૂપિયા મંજૂર કર્યા.